જય શ્રી કૃષ્ણ બધાને. વાર્તાઓની વેબ સિરીઝ ભાગ સાત, એક સ્ત્રીની સંઘર્ષ ગાથા અને લેખક ટી આર કેતન પટેલ. ભાગ છ માં તમે સાંભળ્યું કે કવિતા અને મુકેશ કારકિર્દીમાં સેટ થઈ ગયા છે. હવે વારો સંતાનનો છે. શું સંતાનનું સુખ એના ભાગ્યમાં લખ્યું છે એ કિસ્મત હાથ તાળે આપશે? સાંભળો આગળ. ભાગ એકથી છ પૂર્ણ થયા, જેમાં એક સારા સ્વભાવ શું કરે છે. કવિતાએ સારા સ્વભાવથી લોકોના હૃદયમાં મજબૂત જગ્યા બનાવી છે, એના સ્વપ્ન પૂર્ણ કર્યા છે. હવે આપણે બધા જ સાવ ધૈર્યહીન બની ગયા છીએ. વર્ષો પહેલા પાંચ દિવસ ચાલતી ટેસ્ટ મેચ લોકો રેડિયો પર જોતા, હવે આઈપીએલ પણ મોટી લાગે છે. ત્રણ કલાકની ફિલ્મો દોઢ મિનિટની થઈ ગઈ અને લાંબી વાર્તાઓ વાંચતા આપણે માઇક્રો ફિક્શન એટલે કે નાની વાર્તાઓ વાંચતા થઈ ગયા. મોટા વિડીયો જોતા આપણે રીલ્સ જોતા થઈ ગયા. ધીરજ નામનો શબ્દ અત્યારે દરેકના જીવનમાંથી ગાયબ થઈ ગયો છે. વર્ષો પહેલા પોતાની પ્રેમિકા સાથે વર્ષ વાત ન થાય તો પ્રેમ અકબંધ રહેતો, અને જો અત્યારે બે દિવસ વાત ન થાય તો તરત બીજા સંબંધો બની જાય છે. પોતાના ઉપર અને સામેવાળા પાત્રો ઉપર વિશ્વાસ અને ધીરજના અભાવનો રોગ આ જમાનાને લાગ્યો છે. તે કોરોના કરતા પણ બમણો છે. કવિતા જેવી ધીરજ અહીં કેળવી રહી. કવિતાની ધીરજની આજે એમબીબીએસ છે, હવે એને પીજી કરવું છે અને એ સ્ત્રી ડોક્ટર એટલે કે ગાયનેક બનવા માંગે છે. એક એવી સફળ સ્ત્રી ડોક્ટર બનવું છે કે નિસંતાન માતાઓ ઉપર કોઈ રૂખીબેન દ્વારા આક્ષેપો આરોપો ના મુકાય, દુનિયા સામે ડરી હારીને નહીં પણ છાતી કાઢીને જીવી શકે. બસ કવિતાએ મન બનાવી લીધેલું કે વધારે અભ્યાસ ચાલુ રાખશે અને મુકેશને વાત કરી કે હવે મારે સ્ત્રીઓના માતૃત્વ સંબંધિત ડોક્ટર બનવું છે. મુકેશ બોલ્યો, કવિતા તું મારી ઈચ્છાને માન આપ. હવે મમ્મીનું પણ કંઈ નક્કી નથી, હું હવે મોટો અધિકારી બનીશ, તું ડોક્ટર. બહુ થયું, હવે આપણે સંતાનનું વિચારવું જોઈએ. ઘરના અને સગાઓના જો રાહ જોઈને બેઠા છે. અને શું તારી મહત્વાકાંક્ષા આગળ માતા બનવાની ઈચ્છા મારી પરિવારી કે શું? કવિતા બોલી, હું હજારો કવિતાની આશા બનવા માંગુ છું, તેમાં મારો ભોગ લેવાય, મારી આશાઓનો ભોગ લેવાય એ ચાલશે. આજે કવિતાએ ભાવનાઓમાં વહ્યા વગર પોતાની વાત મુકેશ આગળ રજૂ કરી દીધી અને મુકેશ પણ જીદ ઉપર હતો. હવે સંતાન તો જોઈએ, જોઈએ અને જોઈએ. બસ હું તારી એક વાત સાથે પણ હવે સહેમત નથી. રૂખીબેન પણ હવે કાકડોળે રાહ જોતા હતા. ભીખાભાઈ તો ભગવાનના માણસ. આજે કવિતાના પિતા પણ કવિતાને મળવા આવેલા. બાપ દીકરી વચ્ચે એકાંતમાં સંવાદ પણ થયેલો હતો. કવિતાને એના પિતાજીએ કહ્યું કે બેટા, તારી ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ ગઈ, હવે તારે બીજાની ઈચ્છાઓ પણ પરિપૂર્ણ કરવી રહી. કવિતા અસમંજસમાં છે. પતિ, સાસુ, પિતા બધાની ઈચ્છાઓ પૂર્ણ કરવી કે હજારો સ્ત્રીઓના માતૃત્વની આશાનું કિરણ. કવિતા હવે આ જીવનની ગડમથલમાં મજબૂત સ્ત્રી બની ગઈ હતી અને નક્કી કરી જ લીધું કે માતા બનવાનો યોગ્ય સમય આ નથી જ. અને તેણે બીજી સવારે રોજના ચા પાણીના સમયે સવારે પોતાના અફળ નિર્ણય રજૂ કર્યો. હું હમણાં માતા નહીં બનું. હજારો સ્ત્રીઓનો સધિયારો બનવા કવિતાએ જાણે પોતાના પરિવાર સામે રણશીંગું ફૂંક્યો. કવિતાના આવા શબ્દો છે બધા ડગાઈ ગયા કે આ એ જ કવિતા છે. બધાના ચહેરા ઉપર કવિતા નામનો પ્રશ્ન સ્પષ્ટપણે દેખાઈ રહ્યો હતો. કવિતાનું આ રૂપ જોઈ કોઈ કશું બોલ્યું નહીં. થોડા સમય પછી રૂખીબેને મુકેશને બાજુમાં લઈ જઈને બોલ્યા, બેટા, તારી માતાની ઈચ્છા શું? મારા મરતા મરતા એક તારા બાળકનો હસતો ચહેરો જોવાની ઈચ્છા છે અને ક્યાં મા બાપને આવી ઈચ્છા ન હોય. મુકેશ કશું બોલ્યા વગર આંખોમાં ગુસ્સો અને પગ પછાડતો પોતાના ફાર્મ ઉપર જતો રહ્યો. સાંજ પડી ત્યાં સુધી મુકેશ ઘરે પાછો ન ફર્યો. મુકેશને ફોન કરવામાં આવ્યો કે ક્યાં છે, પણ ફોન ઉપાડે તો ને. મુકેશના ફોનની રિંગ વાગતી જતી હતી અને કવિતા અને ઘરના લોકોની ધડકન તેજ થતી રહી હતી. આવતીકાલે મુકેશ સાથે શું થયું, કવિતાનું સ્વપ્ન, રૂખીબેનના આગામી પગલાં અને આ વાર્તાના કોણ વાંચી રહ્યું છે કે જેને એકથી સાત ભાગ વાંચ્યા છે એ કમેન્ટ લખી જરૂરથી જણાવજો, જેથી મને ખબર પડે કે આટલા લોકો આ વાર્તાને માણી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી.